નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એવી ફિલ્મની જે ફક્ત મનોરંજન નથી પણ સંદેશ છે. નામ છે લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે. ફિલ્મની વાર્તા એમ છે, એક સામાન્ય યુવાનની જે જીવનમાં ખોવાઈ ગયો છે. દારૂ, ખરાબ સંગાત, ગુસ્સો. પણ એક સમય એવો આવે છે જ્યાં ભગવાન કૃષ્ણ તેનું જીવન બદલી નાખે છે. ફિલ્મમાં બતાવે છે કે કેવી રીતે એક સામાન્ય માણસ પણ લાલો બની શકે, સહાયનો સ્તંભ બની શકે. ફિલ્મની શૂટિંગ જૂનાગઢ, ભવનાથ અને ગિરનાર જેવી સુંદર જગ્યા પર થઈ છે, એટલે દરેક ફ્રેમમાં આપણું ગુજરાત ઝળહળે છે. અભિનય પણ સરસ છે, ખાસ કરીને મુખ્ય કલાકારની લાગણીસભર અભિવ્યક્તિ દિલને સ્પર્શી જાય છે. સંગીત અને પૃષ્ઠભૂમિ ધ્વનિ ફિલ્મના ભાવને વધુ ઊંડો બનાવે છે. હા, થોડા સ્થળે ફિલ્મ ધીમી લાગે છે અને કેટલાક સંવાદ વધુ અસરકારક હોઈ શકતા, પણ ફિલ્મનો સંદેશ એટલો સુંદર છે કે તમે એ ખામીઓ માફ કરી દો. સારાંશમાં કહું તો લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતે એવી ફિલ્મ છે જે તમને મનોરંજન સાથે સાથે આત્મવિચાર તરફ કરવા માટે દોડે છે. જો તમને આધ્યાત્મિક ટચવાળી ફિલ્મો વધુ ગમતી હોય તો આ એકવાર જરૂર જોવા જેવી ફિલ્મ છે. જય શ્રી કૃષ્ણ. અને હા, તમે જોયા પછી કોમેન્ટમાં એટલું જરૂર લખજો કે તમારો લાલો કોણ છે.